નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ વિરોધનો પડઘો હવે સીઆર પાટીલ કાર્યક્રમ સુધી પહોંચી ગયો છે. ખંભાળિયામાં ક્ષત્રિય સમાજના લોકો કાળા વાવટા ફરકાવવા પરસોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો અને આ સાથે જ વિરોધ કરનારાઓને સભા મંડપમાં ખુરશીઓ પણ તોડી નાખી હતી. ત્યારે મિત્રો, તેમજ સીઆર પાટીલ રિબિન કાપવા ગયા હતા ત્યારે હોબાળો મચ્યો હતો. તો મિત્રો, એક તરફ સીઆર પાટીલ કમલમ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી રહ્યા હતા ત્યારે વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવ્યો હતો. મળતી માહિતી મુજબ તમને મિત્રો જણાવી દઈએ કે રાજકોટ લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે મિત્રો, છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજમાં લોકો અલગ અલગ વિસ્તારમાં વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે મિત્રો, ભાજપના પ્રદેશ પ્રમુખ દ્વારકા ખંભાળિયા ખાતે કમલમ લોકાર્પણ કાર્યક્રમ સમયે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે જેમાં પણ કાળા વાવટા ફરકાવવા વિરુદ્ધ નોંધવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.